નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો લોકસભાની ચૂંટણી રદ કરીશું જેવું પણ મોટું નિવેદન હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યું છે. નીતિન ગડકરીની સ્ટેજ ઉપર જ તબિયત બગડતા લથડી પડેલા જોવા મળ્યા હતા. પાણીજન્ય રોગચાળાના કારણે અનેક જગ્યા ઉપર રોગચાળો વધતો જોવા મળ્યો છે. આંદોલન પાર્ટ ટુનો પણ આરંભ ગુજરાતની અંદર કરવામાં આવી રહ્યો છે અને ગુજરાતની અંદર પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત રીતે જોવા મળ્યો છે. ફરી એકવાર સોનાના ભાવની અંદર વધારો જોવા મળ્યો છે. આંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદ અને હવામાન અંગે નવી આગાહી કરવામાં આવી છે. ટ્રેનની અંદર હવે ફક્ત વીસ જ રૂપિયાની અંદર ભરપેટ ભોજન પણ મળવાનું છે. કુંભાણીને લઈને છેલ્લા શ્વાસ સુધી નહીં છોડું જેવું પણ મોટું નિવેદન આપવામાં આવેલું છે. ભારતની અંદર આવનાર સમયની અંદર ભયંકર પૂર આવશે જેવી પણ અત્યારથી શક્યતા દર્શાવવામાં આવી છે. ફરી એકવાર નવો વિવાદ સર્જાયેલો જોવા મળ્યો છે અને નેતાએ કર્યો છે ચાલુ સભાની અંદર બફાટ. સાથે જ બટાકાના ભાવની અંદર પણ વધારો જોવા મળી રહેલો છે. મોદી ફરી એકવાર આવવાના છે ગુજરાતના પ્રવાસે. સાથે જ મસાલાની તપાસ કરવાને લઈને પણ મોટી આદેશ અને મોટી અત્યારે જાહેરાત કરવામાં આવી છે. એ ઉપરાંત પીએમ વિરુદ્ધ તપાસ કરવા માટે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. સંપૂર્ણ સમાચાર સવિસ્તૃત જાણીએ તે પહેલા ખાસ કરીને મિત્રો, ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો. સૌપ્રથમ સમાચારની માહિતી મેળવીએ તો લોકસભાની ચૂંટણી રદ કરીશું જેવું પણ મોટું નિવેદન આપવામાં આવ્યું છે. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદની અંદર રામનવમી નિમિત્તે નીકળેલી શોભાયાત્રા દરમિયાન થયેલા હિંસા અંગે હાઈકોર્ટની અંદર સુનવાણી હાથ ધરવામાં આવી હતી. હાઈકોર્ટે આકરી ટિપ્પણી કરતા કહ્યું છે કે જે લોકો થોડા સમય માટે પણ શાંતિ જાળવી શકતા નથી તેમણે ચૂંટણીની કોઈ જ જરૂર નથી. જો લોકો શાંતિ અને સૌહાર્દથી રહી શકતા ન હોય તો અમે ચૂંટણી રદ કરીશું. સત્તર એપ્રિલે શરૂ થયેલી હિંસાની અંદર કુલ ઓગણીસ લોકો ઘાયલ થયેલા જોવા મળ્યા છે અને હાઈકોર્ટ દ્વારા લોકસભાની ચૂંટણી રદ કરીશું જેવું પણ મોટું નિવેદન આપવામાં આવ્યું છે. જોકે હાલ પૂરતું ચૂંટણી રદ કરવાને લઈને કોઈ પણ આવું નિવેદન અત્યારે હાઈકોર્ટ દ્વારા જારી કરવામાં નથી આવ્યું. તો એ સાથે જ પીએમ વિરુદ્ધ તપાસ કરવાના આદેશ પણ આપવામાં આવ્યા છે. election કમિશને મોટી કાર્યવાહી કરતા પીએમ મોદીના સંપત્તિ વેચણી નિવેદન અંગે તપાસ શરૂ કરી છે.
વિપક્ષે પીએમ મોદીના નિવેદન ઉપર કોંગ્રેસના મેનિફેસ્ટોને લઈને જૂઠાણું ફેલાવવા, નફરત ફેલાવવા અને આચાર સંહિતાનું ઉલ્લંઘન કરવાનો આરોપ લગાવ્યો છે. આ ભાષણની અંદર પીએમ મોદીએ કોંગ્રેસના મેનિફેસ્ટો અને પૂર્વ પીએમ મનમોહન સિંહના જૂના નિવેદનને જોડીને કહ્યું હતું કે જો કોંગ્રેસ સત્તામાં આવશે તો તે લોકોની સંપત્તિ મુસ્લિમોમાં વહેંચણી કરી દેશે જેવા નિવેદનને લઈને હાલ election કમિશન દ્વારા પીએમ મોદી વિરુદ્ધ તપાસ કરવાના આદેશો પણ આપવામાં આવ્યા છે. તો એ સાથે જ રાજ્યની અંદર હજી એક વિવાદનો અંત નથી આવ્યો ત્યાં ફરી એકવાર નવો વિવાદ જોવા મળ્યો છે. રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ ઉપર કરેલા નિવેદનનો વિવાદનો હજી અંત શાંત નથી પડ્યો ત્યાં હવે આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં આવેલા ભૂપત ભાયાણીના એક નિવેદનથી નવો વિવાદ સર્જાયો છે. વિસાવદરની અંદર ચૂંટણી કાર્યાલયની અંદર ઉદ્ઘાટન સમયે ભૂપત ભાયાણીએ રાહુલ ગાંધીને નપુંસક કહેતા વિવાદ સર્જાયો હતો. રાહુલ ગાંધી ઉપર કરેલા નિવેદન અંગે ભાયાણીએ કહ્યું હતું કે દેશની અંદર વાણી સ્વાતંત્ર્ય છે અને જેને લઈને હાલ ફરી એકવાર નવો વિવાદ સર્જાયેલો પણ જોવા મળ્યો છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો આંદોલન પાર્ટ ટુ નો પણ પ્રારંભ કરવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજ આજથી પાર્ટ ટુ આંદોલનનો પ્રારંભ કરશે, જેમાં ધર્મરથ ફેરવી ભાજપ વિરુદ્ધ આક્રોશ ઠાલવવામાં આવશે. રાજકોટ પેલેસ રોડ ઉપર આવેલ આશાપુરા માના મંદિરથી રથનો પ્રારંભ થશે, જેમાં રાજકોટ, વાંકાનેર, જસદણ, જેતપુર, ગોંડલ સહિતના વિસ્તારોની અંદર રથ ફરશે અને ભાજપ વિરુદ્ધ પ્રચાર કરશે. રાજપૂત સંકલન સમિતિના કરણસિંહ ચાવડાએ કહ્યું છે કે અમારી કમિટીની સભ્યો કોઈ પણ કેસરીઓ ધારણ કરશે નહીં અને આ વાત બિલકુલ ખોટી છે, એટલે કે કોઈ પણ લોકો કેસરીઓ ધારણ નહીં કરે, આંદોલન ચાલુ જ રહેશે જેવું પણ મોટું નિવેદન કરણસિંહ ચાવડા દ્વારા પણ આપવામાં આવી રહ્યું છે. અને ગુજરાતની અંદર પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજ વચ્ચે થયેલા વિવાદ હજી પણ યથાવત રીતે તીવ્ર અને ઉગ્ર બનતો જોવા મળ્યો છે. તો એ સાથે જ પીએમ મોદી ફરી એકવાર આવશે ગુજરાત. પીએમ મોદી ફરી ગુજરાત આવવાના છે. એક મેના રોજ ગુજરાતની અંદર સ્થાપના દિવસ છે ને ત્યારે પીએમ મોદી દાહોદ અને પંચમહાલના ભાજપ ઉમેદવાર માટે પ્રચાર કરશે. લીમખેડાની અંદર તેઓ ચૂંટણી સભા સંબોધશે. મોદી પંચમહાલ લોકસભાના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ અને દાહોદ લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ ભાભોર સાથે ચૂંટણી પ્રચાર કરશે. આ કાર્યક્રમને લઈને જિલ્લા ભાજપ અને તંત્ર તૈયારીની અંદર લાગી ગયેલું જોવા મળ્યું છે.
ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો નીતિન ગડકરી સ્ટેજ ઉપર તબિયત લથડતા પડ્યા હતા. મહારાષ્ટ્રની અંદર યવતમાલની અંદર ચૂંટણી રેલી દરમિયાન કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી બેહોશ થઈ ગયા હતા. ભાષણ આપતી વખતે તે અચાનક બેભાન થતા જ હાજર સુરક્ષા કર્મીઓએ તેમને પકડી લીધા હતા અને સારવાર માટે લઈ ગયા હતા. હજુ સુધી આ બાબતે વધુ માહિતી ઉપલબ્ધ થઈ નથી, જોકે તેનું કારણ ડિહાઇડ્રેશન હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો ફરી એકવાર સોનાના ભાવની અંદર વધારો જોવા મળ્યો છે. ગઈકાલે સોનાના ભાવની અંદર ધરખમ ઘટાડો નોંધાયો હતો, તો આજે ફરી એકવાર સોનાના ભાવની અંદર વધારો જોવા મળ્યો છે અને ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચારસો ને નેવું ને વધીને અત્યારે બોતેર હજાર છસો ને પચાસ રૂપિયા ઉપર ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ જોવા મળ્યો છે. બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવની અંદર પણ ચારસો ને પચાસ રૂપિયાના વધારા સાથે અત્યારે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનું સાસઠ હજાર ને છસો રૂપિયાએ પહોંચેલું જોવા મળ્યું છે. તો ચાંદીના ભાવની અંદર પણ સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને અત્યારે એક કિલો ચાંદીનો ભાવ બ્યાસી હજાર ને નવસો રૂપિયા પ્રતિ કિલો અત્યારે ચાલી રહેલું જોવા મળ્યું છે. અને નિષ્ણાંતોના મતે હજુ પણ સોનાના ભાવની અંદર વધારા થવાની પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. તો એ સાથે જ હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા પણ ફરી એકવાર નવી આગાહી કરવામાં આવી છે. હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે રાજ્યની અંદર ગરમીના પ્રમાણની અંદર વધારો થશે. આણંદ તેમજ વડોદરાની અંદર ચુમ્માળીસ ડિગ્રી સુધીનું તાપમાન પણ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર ચાલીસ ડિગ્રીથી લઈને એકતાળીસ ડિગ્રી ગરમી રહે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. જો કે છવ્વીસથી લઈને અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન રાજ્યની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે. દસથી લઈને ચૌદ મે દરમિયાન રાજ્યની અંદર આંધી વંટોળ સાથે રાજ્યના વિવિધ ભાગોની અંદર વરસાદ થવાની શક્યતા પણ હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. આઠ જૂનથી સમુદ્રની અંદર સિસ્ટમની હલચલ શરૂ થશે જેવી પણ મોટી આગાહી આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો એ ઉપરાંત રાજ્યની અંદર પાણીજન્ય રોગોની અંદર વધારો થતો જોવા મળ્યો છે. અહેમદાબાદની અંદર પાણીજન્ય રોગચાળો ઝડપથી ફેલાઈ રહ્યો છે. વીસ એપ્રિલ સુધીની અંદર ઝાડા ઉલટીના એક હજાર ને ચુમ્માળીસ કેસ, ટાઇફોઇડના બસો ને ત્રીસ કેસ, કમળાના એકસો ને ચૌદ કેસ અને કોલેરાના તેર જેટલા કેસ નોંધાઈ આવ્યા છે. મલેરિયા અને ડેન્ગ્યુ જેવા મચ્છરજન્ય રોગોના પણ છેતાળીસ જેટલા કેસ નોંધવામાં આવ્યા છે. સાથે જ સરખેજ નવરંગપુરા, જોધપુર, રખિયાળ, સરસપુર, ગોમતીપુર જેવા વિસ્તારોની અંદર લોકો મોટા પ્રમાણની અંદર પાણીજન્ય રોગોની અંદર ભોગ બનેલા જોવા મળ્યા છે અને એએમસી તંત્ર દ્વારા સેમ્પલ લઈને હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારબાદના સમાચારની અંદર આગળ વધીએ તો ટ્રેનની અંદર મુસાફરી કરતા લોકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં વીસ રૂપિયાની અંદર ભરપેટ ભોજન આપવામાં આવશે. જનરલ કોચના મુસાફરો માટે સારા સમાચાર સામે આવ્યા છે. રેલવેએ જનરલ કોચના મુસાફરોને ભોજન આપવા માટે નવી યોજના ઘડી છે, જેનું નામ ઇકોનોમી મિલ આપવામાં આવ્યું છે. જનરલ કોચના મુસાફરોને કિફાયતી ભોજન મળી રહે તે વ્યવસ્થા કરવામાં આવી છે, જેની માટે વીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધીની અંદર ભરપેટ ભોજન આપવામાં આવશે, જેના માટે રેલવે સ્ટેશન ઉપર જ વ્યવસ્થા કરવામાં આવી છે. જનરલ કોચના મુસાફરોને ઇકોનોમી મિલની અંદર વીસ રૂપિયાની અંદર આલુ ભાજીને સાત પૂરી આપવામાં આવશે, જ્યારે પચાસ રૂપિયાની અંદર સ્નેક્સ મિલનો પણ વિકલ્પ આપવામાં આવી રહ્યો છે. તે ઉપરાંત કુંભાણીને છેલ્લા શ્વાસ સુધી નહીં છોડું જેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. નિલેશ કુંભાણી સુરતની લોકસભા સીટને લઈને ચર્ચામાં છે. કુંભાણીનું ફોર્મ રદ થતા કોંગ્રેસની અંદર રોષે ભરાયેલું કોંગ્રેસ જોવા મળ્યું છે. અમરેલી કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે કુંભાણીને ધમકીને આપતા કહ્યું હતું કે કુંભાણીને જ્યાં છુપાવવો હોય ત્યાં છુપાવો, હું તેને છેલ્લા શ્વાસ સુધી નહીં છોડું. ચૂંટણી બાદ પણ જતું કરવામાં નહીં આવે. કુંભાણી ભાજપમાં જોડાશે તો પણ બચી શકશે નહીં. સુરતની અંદર નિલેશ કુંભાણી રહેશે યા તો પછી પ્રતાપ દુધાતા રહેશે જેવું પણ મોટું નિવેદન આપવામાં આવેલું છે. ત્યારબાદના જરૂરી સમાચારમાં આગળ વધીએ તો ભારતની અંદર ભયંકર પૂર આવશે જેવું પણ મોટું નિવેદન આપવામાં આવ્યું છે. ગરમી અને ઊંચા તાપમાનના કારણે ઈસરોએ ચિંતા વ્યક્ત કરી છે અને કહ્યું છે કે વધતા તાપમાનના કારણે ઉત્તર ભારતની અંદર હિમાલય પર્વતો હવે બરફવાળા જે પર્વતો છે ઝડપથી પીગળતા જોવા મળ્યા છે અને જો આ પ્રક્રિયા સતત ચાલતી રહેશે તો ગ્લેશિયરમાંથી બનતા સરોવરના કદની અંદર વધારો થશે, જે ભારતની નદીઓની અંદર પૂર લાવવા માટે ઘણું જ પૂરતું છે અને ભવિષ્યની અંદર આવી સ્થિતિ ઊભી થવાની પણ ઘણી શક્યતાઓ જોવા મળી છે જેવું પણ મોટું નિવેદન ઈસરો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. તો એ ઉપરાંત બટાકાના ભાવની અંદર પણ વધારો જોવા મળ્યો છે. દરેક ઘરની અંદર સામાન્ય રીતે જોવા મળતા બટાકાના ભાવની અંદર વધારો થતા ગૃહિણીઓની અંદર ચિંતા વધી ગઈ છે. જથ્થાબંધ બજારની અંદર બટેકા રૂપિયા ત્રીસ કિલોએ અને છૂટક બજારની અંદર ચાલીસ રૂપિયા પ્રતિ કિલોએ બટાકા પહોંચી ગયા છે. વેપારીઓના મતે આ સિઝનની અંદર બટાકાની આવક ખૂબ જ ઓછા પ્રમાણની અંદર થઈ હોવાથી ભાવ વધારો જોવા મળ્યો છે અને તાજેતરની અંદર જ ડુંગળી અને લસણના ભાવ વધવાથી પણ સામાન્ય લોકો ઉપર ગંભીર અસર જોવા મળી રહી છે.
ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની અંદર આગળ વધીએ તો મસાલાની તપાસ કરવાના આદેશો આપવામાં આવ્યા છે. સિંગાપોર અને હોંગકોંગે એવરેસ્ટ અને એમડીએચના કેટલાક મસાલા ઉપર પ્રતિબંધ મૂક્યા બાદ ભારત પણ અત્યારે એક્શનના મોડમાં આવી ગયું છે. કેન્દ્ર સરકારે દેશની અંદર વેચાતા તમામ મસાલાના ટેસ્ટિંગનો આદેશ આપ્યો છે. આ પછી Food Safety and Standard Authority of ઇન્ડિયાએ તમામ બ્રાન્ડના મસાલાના સેમ્પલ લેવાનું શરૂ કર્યું છે અને આ મસાલાના નમૂનાઓ તપાસ કરવામાં આવશે કે જે તેઓ ફસાય એટલે કે Food Safety and Standard Authority of India દ્વારા આ પ્રમાણે છે કે નહીં જે પણ તપાસ કરવાના આદેશો અત્યારે આપવામાં આવી રહ્યા છે.